મારું ગામ ધીણોજ ના ગર્વ સાથે અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલા નીલકંઠ મહાદેવના મંદિરના સાનિધ્યમાં ધીણોજ મિત્ર મંડળ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા અગિયારમો વાર્ષિકોત્સવ અને સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો, જેમાં અમદાવાદ ખાતે સ્થાયી થયેલા ધીણોજ ગામના પંદરસો જેટલા જુદા જુદા સમાજના રહીશો દ્વારા છેલ્લા દસ વર્ષથી ધીણોજ મિત્ર મંડળ ટ્રસ્ટ કાર્યરત છે. અને આ મિત્ર મંડળમાં અલગ અલગ સમાજ જેવા કે પટેલ, રાવલ, ભાવસાર, ચૌધરી, રબારી, શાહ અને મુસ્લિમ બિરાદરો પણ એક સંગઠન અને સમર્પણની ભાવના સાથે જોડાયેલા છે. આજના આ અગિયારમા વાર્ષિક સ્નેહ મિલન સમારોહના મુખ્ય મહેમાન તરીકે દિવ્ય ભાસ્કરના જાણીતા પત્રકાર અને લેખક શ્રી પ્રકાશભાઈ એન શાહ હાજર રહ્યા હતા. તેમની સાથે શ્રી મહેન્દ્રભાઈ ભાવસાર, શ્રી શંકરભાઈ ચૌધરી શંકુસ વોટર પાર્ક, શ્રી એટી દેસાઈ, શ્રી યજ્ઞેશભાઈ શાહ, શ્રી બી એમ શાહ, શ્રી માધવભાઈ ચૌધરી, દિનેશભાઈ ચૌધરી અને સુદેશ અમીન ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શુભ શરૂઆત ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. જ્યારે કાર્યક્રમની વિશેષતા એ હતી કે આ કાર્યક્રમમાં દરેક ધર્મની પ્રાર્થના કરવામાં આવી હતી, જે સર્વધર્મ સમભાવની લાગણીસભર જોવા મળી હતી. સ્વાગત પ્રવચન શ્રી દિનેશભાઈ દેસાઈએ કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌ મહેમાનો અને દાતાશ્રીઓનું સન્માન અને સ્વાગત મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના આ અગિયારમા વાર્ષિક સ્નેહ મિલન સમારોહમાં ધીણોજ ગામના અમદાવાદમાં રહેતા રહીશો મોટી સંખ્યામાં હાજર રહીને સમારંભને સફળ બનાવ્યો હતો. શ્રી રમેશભાઈ વોરાએ મોહમ્મદ રફીના અવાજમાં દેશભક્તિ ગીત રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સંસ્થાનો વાર્ષિક અહેવાલ શ્રી કાર્તિકભાઈ રાવલે રજૂ કર્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી પ્રકાશભાઈ શાહે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
કરતા ખૂબ આનંદનો અનુભવ કરીએ છીએ. આજથી બરોબર દસ બાર વર્ષ પહેલાં ઓગણત્રીસ જુલાઈ બે હજાર બારમીની સત્તર વતનીઓથી પ્રથમ મિટિંગની શુભ શરૂઆત કરનાર વટવૃક્ષ આપ સૌના સાથ સહકારથી સંતોષકારક ફૂલ્યું ફાળ્યું છે. કોઈ પણ જાતના ધર્મ, જાતિ, જ્ઞાતિ, પંથ, રાજકીય પક્ષ, ધાર્મિક અગર રાજકીય વિચારસરણી, આર્થિક સ્તર, શિક્ષણની ડિગ્રી, હોદ્દો બધું જ એક બાજુમાં રાખીને સૌ સંપીને કોઈ પણ જાતના ભેદભાવ વગર ફક્ત અને ફક્ત ધીણોજ ગામ, ધીણોજ ગામના ગ્રામવાસીઓ અને દુનિયામાં ક્યાંય પણ વસતા ધીણોજના વતનીઓ, કુટુંબીજનોનો સર્વાંગી વિકાસ અને ભાઈચારા માટે કટિબદ્ધ એવા આપણા ધીણોજ મિત્ર મંડળ ટ્રસ્ટ અમદાવાદના અગિયારમા વાર્ષિકોત્સવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મંડળ ટ્રસ્ટના કોઈ પણ કાર્યમાં, પ્રવૃત્તિમાં કે મિટિંગમાં આપણે ધર્મ, જાતિ, પંથ, જ્ઞાતિ, રાજકીય પક્ષ, આર્થિક સ્તર, સામાજિક મોભો વગેરેના બધા જ પગરખા બહાર ઉતારીને દાખલ થઈએ છીએ. મિત્ર મંડળના કોઈ પણ કાર્યમાં ઊંચ નીચનો કોઈ જ વિચાર, અંગત ગમા અણગમા કે બીજા કોઈ પણ પ્રકારના ભેદભાવ કે જ્ઞાતિ કે ધર્મનો ભેદભાવ ને કોઈ પણ સ્થાન નથી. મિત્ર મંડળના પ્લેટફોર્મ ઉપર આપણે કોઈ પણ રાજકીય પક્ષ કે વ્યક્તિને સમર્થન કે ટેકો નથી આપવાનો કે નથી કોઈનો વિરોધ કરવાનો. આપણો ઉદ્દેશ્ય છે ધીણોજ ગામના વતનીઓના હિત અને વિકાસ માટે ફક્ત અને ફક્ત હકારાત્મક વલણ, સકારાત્મક કાર્યો અને સૌને ઉપયોગી સર્જનાત્મક તથા નિસ્વાર્થ અને સેવાભાવી કાર્યો અને યોજનાઓનો અમલ કરવો. ધીણોજના સૌ વતન પ્રેમીઓ એકઠા મળી ને વતની યાદોને વાગોરી શકે.
નમો વચાયાણમ નમો લોએ સવ સાહુણમ એસો પંચ નમોકારો સવ પાવ પણાસણો મંગલાણં ચ સવ્યસિં પડમં હવૈ મંગલમ પરમં હવૈ મંગલમ. બોલો શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન.
નામો બધા અત્યારે અહીંયા કુસ્તી કરે છે. ધીણોજનો પહેલો મારો પરિચય એ બે વ્યક્તિઓને કારણે, એક તો ચાવડા પરિવાર ખેમચંદભાઈ અને મહેન્દ્રભાઈ, અને બીજું મારા મિત્ર રાજેન્દ્ર આચાર્ય જે વલસાડમાં હતા. આ બંનેને કારણે ધીણોજ વિશે એક પ્રકારનો સદભાવ અને કુણી લાગણી હતી. પણ જ્યારે અહીં વાસ્તવમાં આવવાનું થયું અને બધા મિત્રોને મળવાનું થયું ત્યારે મને અફસોસ થયો કે ગયે વર્ષે હું આવવાનો હતો અને આવી શક્યો નહોતો, પણ પછી અફસોસની ખોટ આજે પૂરાઈ.
हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम फिदा जानो तन।
ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ.
નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ. ધમ્મં.